પાલનપુરના એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યાને લઈને તંત્રના નીતનવા ગતકાંડથી સમસ્યા વધુ વકરી રહી છે. ત્યારે બુધવારે સાંજે એરોમા સર્કલ ઉપર કલાકો સુધી ટ્રાફિક જામ થયું હતું, જેને લઈ અમદાવાદથી રાજસ્થાન તરફ જતા તેમજ કંડલા પોર્ટ તરફ જતા વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાયા હતા. અમદાવાદ બ્રિજ પર ગઠામણ પાટિયા સુધી ભારે વાહનોનો જમાવડો જોવા મળતા અંડરપાસમાં વળ્યા હતા, પરંતુ ત્યાં પણ ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. કલાકો સુધી ટ્રાફિકમાં વાહન ચાલકો ફસાતા ભારે રોષ ફેલાયો હતો. કરોડોના ખર્ચો કરવા છતાં પાલનપુરને ટ્રાફિક મુક્ત બનાવવામાં તંત્રને સફળતા મળી નથી. પાલનપુરના એરોમા સર્કલ પર સર્કલ કાઢી નાખ્યા બાદ હાલમાં ડાબી બાજુ વળવા માટે વધારાની 7થી 10 મીટરની લેફ્ટ સાઈડ વળવા લેન બનાવી દેવાઈ છે, પરંતુ વાહન ચાલકોને યોગ્ય જાણકારી ન હોવાથી મુશ્કેલી સર્જાઈ હતી અને ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી. હજુ દિશા સૂચક બેનર, ઝીબ્રા ક્રોસિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી નથી. સર્કલ પરથી પસાર થતા વાહનોની મોટી કતાર જામી હતી. આબુથી અમદાવાદ તરફ જતા તેમજ અમદાવાદથી આબુ અને ડીસા તરફ જતા માર્ગ પર વાહનોની મોટી લાઇન લાગતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. વાહન ચાલકોએ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવવાનો વારો આવ્યો હતો. વર્ષોથી પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. સાંજના સમયે ટ્રાફિક સમસ્યા ગંભીર રીતે સર્જાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્ર દ્વારા ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે અનેક પ્રયોગો કર્યા છતાં હજુ સુધી પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા હલ કરવામાં તંત્ર સરેઆમ નિષ્ફળ પુરવાર થયું છે.